વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કોલીયાદ સ્થિત હઝરત સૈયદ કાસમશા દાદાની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર ભારે આસ્થાપૂર્વક ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કોલિયાદ ગામે આવેલા કાસમ મસા દાદાના મઝાર પર ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ, સાધલી, બોડેલી, સંખેડા, તેજગઢ, પાવી જેતપુર, વાઘોડિયા, હાલોલ, કાલોલ મોટી સંખ્યામાં મુસ્લિમ ખત્રી સમાજના પરિવારો સમૂહ હઝરત સૈયદ કાસમ શાહ દાદાના સુપ્રસિદ્ધ દરગાહ ઉર્સ પર અનુયાયીઓની હાજરીમાં આપી હતી. આગલા દિવસે શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે દરગાહ ઉર્સ શરીફની રોશનીથી શણગારવામાં આવી હતી. અસરની નમાઝ બાદ ગામમાં આવેલા મદ્રેસા પાસેથી સદલ શરીફનું જુલુસ પ્રસ્થાન થયું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. સૈયદ સદાતોની ઉપસ્થિતિમાં સલાતો સલામના પઠન સાથે સુપ્રસિદ્ધ આસ્તાના પર જઈ પરંપરાગત રીતે સદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આ પ્રસંગે ટ્રસ્ટી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બીજા દિવસે ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ખત્રી સમાજના પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. ખત્રી સમાજ તેમજ દેશ માટે કોમી એકતા અને ભાઈચારો રહે તેવી દુઆ કરવામાં આવી હતી અને નિયાઝ ભંડારો રાખવામાં આવ્યો હતો.